નમસ્કાર, હું ચિરાગ દરજી, ઇન્સ્યોરન્સ કન્સલ્ટન્ટ અને ઘણી બધી સામાજિક સેવાકીય સંસ્થાઓ સાથે સંકળાયેલ છું. મારું પોતાનું એનજીઓ પણ છે. Mehsana ખાતે નંબર 1 Pathology લેબોરેટરી એટલે મધુરમ Pathology લેબોરેટરી. ડૉક્ટર દિનેશભાઈ પ્રજાપતિ તેમજ તેમના લેબનો સંપૂર્ણ સ્ટાફનો બિહેવિયર ખૂબ જ સરસ છે. લેબમાં અમારા પરિવારમાંથી કે અમારા ફેમિલીમાંથી કોઈ પણને, મારા રિલેટિવને ટેસ્ટ કરાવવાનો થાય ત્યારે અમે મધુરમ લેબોરેટરીમાં જ જઈએ છીએ અને હું દરેકને રેકમેન્ડેડ કરું છું મધુરમ Pathology લેબોરેટરી. એટલા માટે નહીં કે ડૉક્ટર દિનેશભાઈ સાહેબ મારા મિત્ર છે, એટલા માટે કે મધુરમ લેબોરેટરીનું કામ ખરેખર ખૂબ જ સરસ છે, બિરદાવવા લાયક છે. હમણાં તાજેતરમાં મારી બે દીકરીઓને ડેન્ગ્યુ થઈ ગયેલ. બંનેને અવારનવાર કાઉન્ટના ટેસ્ટ કરાવવાના થતા હતા. મેં સાહેબને ફોન કર્યો અને સાહેબને ત્યાંથી સ્ટાફ મારા ઘરે આવી અને બંને દીકરીઓના 7થી 8 વખત એના ટેસ્ટ કરાવ્યા અને ખૂબ સરસ ટાઈમસર એમના સ્ટાફ આવી અને રિપોર્ટ્સ કરી જતા હતા. એટલે હું દરેકને રેકમેન્ડેડ કરું છું મધુરમ Pathology લેબોરેટરી. જે રીતે મધુરમ નામ છે તેવું જ તેમના ગુણ છે. મધુરમ લેબોરેટરી, Mehsana ની નંબર 1 લેબોરેટરી.